Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં આજે પહેલી જુલાઈ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. અત્યાર સુધીમાં કુલ એકસો વીસ તાલુકામાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં કુલ સાડા ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. આ દરમિયાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ઉત્તર અરબ સાગરમાં બનતું સાયક્લોન સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે. લો પ્રેશરના કારણે જુલાઈમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. આજે પહેલી જુલાઈ મધ્યમ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત પાંચમીથી બારમી જુલાઈ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. કેટલાક ભાગોમાં પૂર આવી શકે છે. જ્યારે આઠમીથી બારમી જુલાઈના રાજ્યના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.